ગીરગઢડા તાલુકાના સાણાવાકિયા, કણેરી, ચુડવડલી, નગડિયા, બેડિયા, ધોકડવા, ગીરગઢડા, ફરેડા, સોનારિયા, આંબાવડ, હરમડિયા, નીતલી, સનવાવ, સોરાણી, મોલી, ચરકલી, મોતીસર, કાણકિયા, મોબતપુરા, ખીલાવાડ, ફાટસર, ધાબાવડ, ઉંદરી, મોટા સમટિયાળા વગેરે ગામોએ એક સાથે મળી ગીરગઢડા મામલતદારને આપ્યું આવેદન. માવઠાના વરસાદને લઈને થયેલ નુકસાન અંગેના સર્વેને લઈને ખેડૂતો નાખુશ. ખેડૂતોની માંગ છે કે આ વિસ્તારના તમામ ખેડૂતોને વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠી. આ સાથે અમુક ખેડૂતોએ વરસાદી નુકસાનનો સર્વેનો બહિષ્કાર પણ કર્યો છે. આમ ગીરગઢડા તાલુકાના પચાસ ટકાથી વધુ ગામડાએ સરકારે જાહેર કરેલ વળતર સામે પોતાની માંગ મૂકી છે. ગીરગઢડા તાલુકા પંથકમાં માવઠાએ ભારે વિનાશ વેર્યો છે. કપાસ, મગફળી, સોયાબીન અને પશુઓનો ઘાસચારો છીનવાઈ ગયો છે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
આવેદન પત્ર આપ્યું છે અને ફરી એકવાર હું વાંચી સંભળાવું છું. તાલુકા પંચાયત વતી સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી છે ગીર ગઢડા તાલુકાના તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે એનું સો સો ટકા વળતર આપવામાં આવે અને હાલ જે સર્વેની કામગીરી છે એનો અમે બહિષ્કાર કરીએ છીએ. જય ભારત સાથ જણાવવાનું કે તાજેતરમાં થયેલ કમોસમી વરસાદને કારણે ગીર ગઢડા તાલુકાના તમામ ગામોમાં એકંદરે ખેતીમાં ખરીફ તથા બાગાયતવાળા તમામ પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ માવઠાને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા પાક નુકસાનીનો સર્વે કરવાનો આદેશ થયેલો છે. આદેશની જોગવાઈઓ મુજબ સર્વે થાય તો લગભગ દસ ટકા ખેડૂતોને જ સહાય મળવા પાત્ર છે અને બાકીના ખેડૂતોને અન્યાય થાય તેવી સ્થિતિ છે. અમો દરેક ગામના સરપંચો આ આવેદનના માધ્યમથી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે તમામ ખેડૂતોને બાગાયતથી લઈને તમામ પાકોનું
આપનો પરિચય?
ભીખાભાઈ કાળાભાઈ કીડેચા, ખેડૂત અગ્રણી, ધોકડવા વિસ્તાર.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે છેલ્લા પંદર દિવસથી સતત વરસાદને કારણે ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે. અમે પોતે પાંચથી છ ગામમાં સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું છે, ત્યારે ખેડૂતોની જે દશા છે, દયનીય સ્થિતિ જોઈ છે, એના ઉપરથી લાગ્યું કે આ તાલુકાના તમામ ખેડૂતોને નુકસાન છે અને તમામ ખેડૂતોને વળતર મળવું જોઈએ, એ અમારી માગણી છે.
મકવાણા જોરુભાઈ ભીમભાઈ, પ્રતિનિધિ, દ્રોણ ગ્રામ પંચાયત સરપંચ.
ગીરગઢડા મામલતદારે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
ગીરગઢડા તાલુકાના તમામ ગામના સરપંચો દ્વારા અમે બધા મામલતદારશ્રીને જે પાક સર્વે કરવામાં આવે છે એ વિશે અમે આ બહિષ્કાર કરીએ છીએ.
કોઈ ગામમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી?
નહીં, કરવામાં આવી હતી પણ અમે અટકાવી છે કે જે આ અત્યારે જે હાલમાં સર્વે થાય છે એમાંથી દસ ટકા ખેડૂતને જ ફાયદો થાય એમ છે. બાકી બધા મોટાભાગના ખેડૂતને એક સરકાર દ્વારા કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો જેથી કરીને બધા ખેડૂતને ફાયદો થાય. અને આ સર્વેથી ગામમાં મોટા પ્રમાણમાં રોષ છે અને જેના લીધે અમે બધા ગામના સરપંચોએ આથી આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ.
મારું નામ રાયસિંગભાઈ રાણાભાઈ ચૌહાણ, ગામ કણેરી, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
જે આવેદનપત્ર આપવા આવ્યા છે, શું કહેશો?
અમારો આવેદન એ માટે કે અમારા ગામમાં જે સર્વે ચાલે છે એટલે સરકારની ગ્રાઇડ મંત્રીઓ કંઈક બીજું બોલે છે અને અધિકારીઓ પણ કંઈક બીજું બોલે છે, એટલે બેયનું જે સંકલન છે તે તેમાં કંઈક આખું અલગ પ્રકારનું દેવાય છે. પણ અમારે સર્વેનું ઓલું કરી બહિષ્કાર કરી અને અમારા ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે તેનું સંપૂર્ણ દેવું માફ કરે અને જે ખેડૂતોએ નથી લીધું એ ખેડૂતોને પણ સહાય આપવામાં આવે, જે ખેડૂતોને મળવા પાત્ર જે સહાય આપવામાં આવે એટલે જ કે એ ખેડૂતો જેને ધિરાણ નથી લીધું એટલે એને આપવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે સરકાર છે. અને સરકાર વાતો કરતી કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ થાય, આવક તો ડબલ એને ઘેર ગઈ, પણ આજે ચાર ચાર ગણું ખર્ચ થઈ ગયું છે.
મારું નામ ધીરજભાઈ આહિર છે
અહીંયા ગઢડા આવ્યા છો તાલુકા પંચાયત, શું કહેશો?
અને હા, ગઢડા તાલુકામાં. એટલે અમે અત્યારે જે કાંઈ અતિવૃષ્ટિ, અત્યારે માવઠું કહી શકાય, આ માવઠાની પોઝિશનમાં જે ખેડૂતોના માટે જે કુદરતી આફત આવી છે અને અમારા તમામ ખેડૂતો અત્યારે તમામ પાક નિષ્ફળ ગયો અને દયનીય પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે કે જેમને અત્યારે ખાવાનું પણ વધ્યું નથી એમ કહીએ તો ચાલે. તો આવા ખેડૂતો માટે અત્યારે સરકારે સર્વેનો જે કાંઈ પ્લાન કરીને મોકલ્યા છે, સર્વે ઉપર અમને જરાય ભરોસો નથી, કારણ કે સેટેલાઇટથી મગફળી પણ દેખાણી નહોતી. તો આ સરકારમાં અમને એ સર્વે ઉપર જરાય વિશ્વાસ નથી. અમે તમામ લોકો એકી અવાજે સર્વેનો વિરોધ કરીએ છીએ. અમારા ખેડૂતોને જે કાંઈ અત્યારે પાક નિષ્ફળ ગયો છે તેમનું પૂરેપૂરું વળતર આપવામાં આવે. દરેકના ખાતામાં ડાયરેક્ટ એના ખાતામાં જે કાંઈ એના એના નિયમ નિયમ મુજબ તમામને રકમ આપવામાં આવે અને જે કાંઈ લોન ઉપાડેલી હોય એ લોન માફ કરવામાં આવે. અને પાક વીમો સરકારે બંધ કરી દીધેલો છે એ સત્વરે ચાલુ કરે અને ખેડૂતોના હિતમાં ફરીથી પાક વીમો શરૂ કરી અને દરેકને પાક વીમો પણ ચૂકવવામાં આવે એવી અમારી સરકારને નમ્ર અરજ છે.
રેડી ભાઈ, આપનો પરિચય.
ઓકે,
મારું નામ હરેશ બલદાણિયા, સરપંચ પ્રતિનિધિ, ગ્રામ પંચાયત નગડિયા.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હાલમાં કમોસમી માવઠાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે ને એમાં સરકારશ્રી દ્વારા સર્વેની જે જાહેરાત થઈ છે, આ સર્વેની અંદર જે એના નિયમોની જોગવાઈ છે એ મુજબ સર્વે થાય તો દસ ટકા જેટલા ખેડૂતોને જ રાહત મળે એવી સ્થિતિ છે. વાસ્તવિકતા એવી છે કે ખરેખર સોએ સો ટકા ખેડૂતોને પાક નુકસાની થઈ છે. એમાં બાગાયત હોય, ડુંગળીનો પાક હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ પાક હોય, તો આ સર્વેની કામગીરી તાત્કાલિક અટકાવી અને ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી માગણી છે. અને એ માગણીના અનુસંધાને આજે અમે મુખ્યમંત્રીશ્રીને મામલતદાર સાહેબ મારફત આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂતોની વેદનાને અને એની વ્યથાને ધ્યાને લઈ, એના રોષને ધ્યાને લઈ અને અમે આ સર્વેનો બહિષ્કાર કરીએ છીએ.
અ, કોઈ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું?
ને આ અમારા ગ્રામ પંચાયતના સરપંચો અને ગ્રામજનોની રજૂઆતો અમારા સુધી આવી, એના એને હિસાબે અમે આ બધા સરપંચોએ ભેગા મળીને આવેદનપત્ર આપ્યું છે. આમાં કોઈ રાજકીય પાર્ટી કે પક્ષાપક્ષી નથી.
કેટલા ખેડૂતો ભેગા થયા છે?
અમે અત્યારે ફક્ત ગીરગઢડા તાલુકાના તમામ ગામના સરપંચો અને એમના પ્રતિનિધિઓ હાજર થયા છીએ.
સત્તાવન ગામના સરપંચ.
કેટલા લેટર પેડ
તમામ ગામના સત્તાવાર.
સત્તાવન સત્તાવન
આમ આદમી પાર્ટીના સાથે તમે સંકળાયેલા?
આમાં કોઈ પાર્ટી છે જ નહીં, આ કોઈ પાર્ટીનું છે જ નહીં ભાઈ.
નહીં, કોઈ પાર્ટી નથી, સરપંચ જ છે.
અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિ હોય કે સરપંચ હોય એને કોઈ પાર્ટીનું મેન્ડેટ હોતું જ નથી. અમે તટસ્થ રહીને ખેડૂતોની વેદનાને ધ્યાને લઈને આ આવેદનપત્ર આપ્યું છે.
તેતાલીસ ગામ.